નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજી સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમી, લોકો પાણીને લઈને લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. નગરપાલિકા દ્વારા 8 દિવસ પાણી આપવામાં આવે છે. ડેમ ક્ષમતા પૂરતો પાણી છે, છતાં નગરપાલિકા અનાવડતને લઈ લોકો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. બીજી વાત, તાજેતર ગેસ નવી લાઇનનું કામ ધોરાજી પંથકમાં શરૂ કરી દેવામાં આવ્યું છે. ગેસ લાઇન ખાડા ખોદવામાં આવે, ગેસ લાઇન ભૂંગળા ફિટ કરવામાં ખાડા ખોદવામાં આવે છે, તમે પાણી લાઇન તોડી નાખવામાં આવે છે. એક નગરપાલિકા દ્વારા 8 દિવસ પાણી આવે, ઉપર ગેસ લાઇન કોન્ટ્રાક્ટરની બેદરકારીથી પાણી લાઇન તોડી પાછી રિપેરિંગ કરવામાં આવતી, લોકોને પાણી વગર દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે તેવી લોકમાંગ છે. તાત્કાલિક પાણી લાઇન રિપેરિંગ કરવામાં આવે, લોકોની માંગ છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
થી શરૂઆત.
મારું નામ ઇન્દ્રજીતસિંહ જાડેજા છે. હું વીસી પ્લોટમાં વોર્ડ નંબર 8માં રહું છું. અમારે 7-8 દિવસ પાણી આવે છે. એમાંય ગેસની પાઇપલાઇનનું કાલ રાત્રે કામ ચાલુ હોવાથી પાઇપલાઇન તોડી નાખેલ છે પાણીની અને પાણીનો બગાડ થયો છે. અમને કોઈને પાણી આવતું નથી. હું નગરપાલિકાને જાણ કરવા માગું છું કે વહેલી તકે આ પાણીની પ્રશ્ન હલ કરે અને ગેસને પાઇપલાઇનવાળાઓને કહીને એનું રિપેરિંગ કામ જલ્દીથી કરાવે અને જ્યાં ત્યાં ખાડા ખોદીને વયા ગયા છે એ તાકીદે બુરાવીને પાઇપલાઇન રિપેર કરાવે એવી હું માગણી કરું છું.
કયા કારણોસર આ પાણીની લાઈન તૂટી ગઈ છે?
આ પાણીની પાઇપલાઇન, ગેસની પાઇપલાઇનનું કામ ચાલુ હોવાથી પાઇપલાઇન પાણીની તોડી નાખેલ છે. તો તાકીદે રિપેર કરાવવાની માગણી હું રજૂઆત કરું છું.